નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં લોકસભાની ચૂંટણીને લઈને ચર્ચા વિચારણા કરવી છે. લોકસભાની ચૂંટણીમાં જ્યારે આપણે રાષ્ટ્રીય પરિપ્રેક્ષમાં વાત કરીએ તો અત્યારે એક બાજુ એનડીએ પૂરજોશમાં અત્યારે તો કામગીરી કરી રહી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા અત્યારે પ્રભારી અને સહપ્રભારીની જાહેરાતો પણ કરી દેવામાં આવી છે. બીજી બાજુ India ગઠબંધન પણ અત્યારે તો જે આગળ વધી રહ્યું છે, 11 સીટને લઈને ક્યાંક સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ક્યાંક ગઠબંધન થયું હોય અને સીટ શેરિંગ થયું હોય તેવું આજે એક જે એક્સ ઉપર જે અખિલેશ યાદવ દ્વારા જે ટ્વીટ પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે બીજી બાજુ અત્યારે એક સાથે ત્યાં 13 તૂટે તેવી પરિસ્થિતિ પણ અત્યારે હાલ તો ઇન્ડી ગઠબંધનમાં જોવા મળી રહી છે. Gujarat ની વાત કરું તો Gujarat માં પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટી દ્વારા તૈયારીઓ તો શરૂ કરી દેવામાં આવી, સાંસદોના કાર્યાલય તો ઓપન કરી દેવામાં આવ્યા, પરંતુ બીજી બાજુ ક્યાંક કોંગ્રેસ હજુ સુધી ક્યાંક એમ કહેવાય કે જાગી ન હોય તેવી પરિસ્થિતિનો માહોલ જોવા મળી રહ્યો છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજેશભાઈ ઠાકર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે જગદીશભાઈ મહેતા કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. રાજેશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. આપણે સૌથી પહેલાં આપણે રાષ્ટ્રીયની વાત કરીએ. જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રભારી અને સહપ્રભારીની જાહેરાતો કરી દેવામાં આવી, પરંતુ જ્યારે ઇન્ડી ગઠબંધનની વાત કરીએ તો ઇન્ડી ગઠબંધનમાં એક સાથે ત્યાં 13 તૂટે એવી પરિસ્થિતિ અત્યારે હાલ તો જોવા મળી રહી છે. કઈ રીતે આપ તેને પણ જોઈ રહ્યા છો?
હા, બિલકુલ સાચી વાત છે કે રામ મંદિરની એક આટલો મોટો પ્રસંગ પૂરો થયો એના બીજા જ દિવસે આપણે Gujarat માં જોયું કે લગભગ બધા જ સંસદીય મત વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટી એમના જે મધ્યસ્થ કાર્યાલય છે, જે મોટાભાગે ચૂંટણીઓ શરૂ થયા પછી કે ઉમેદવારો જાહેર થયા પછી શરૂ થતા હોય છે, એ શરૂ કરી દીધા છે. અને બીજી તરફ તમે જેમ કીધું કે હજી કોંગ્રેસ જાગી નથી, પણ જાગે એ વ્યક્તિ કે જે સૂતું હોય, જે મૂર્છિત અવસ્થામાં હોય, એને જાગતા ઘણો બધો સમય લાગતો હોય છે. અને એ પરિપ્રેક્ષમાં જ્યારે રાષ્ટ્રીય ઘટનાઓને આપણે જોઈએ તો મધ્યપ્રદેશ અને રાજસ્થાન અને છત્તીસગઢના પરિણામો બાદ ફરી એક વખતે જે India ગઠબંધન છે એના ઉપર પ્રશ્નાર્થ સર્જાવાના શરૂ થયા હતા. અને એમાં જે આ ઇન્ડી ગઠબંધન છે એની પ્રમુખ ભૂમિકા જે નિભાવી રહ્યા હતા કે જે સક્રિય ભૂમિકા નિભાવી રહ્યા હતા, બધાને ભેગા કરવા માટેનું કામ કરી રહ્યા હતા, એ નીતિશ કુમાર જે છે એમણે જ બિહારની અંદર મોટો પ્રશ્ન ઊભો કર્યો છે. એટલે આપણે જાન જોડીને જતા આવીએ અને વરરાજા જે છે એ ઘોડો લઈને નાસી જાય એના જેવી પરિસ્થિતિ અત્યારે ઇન્ડી ગઠબંધનની થઈ છે. અને ભારતીય રાજનીતિ છે એ આખા પરસેપ્શન ઉપર ચાલતી હોય છે ને એક નેરેટિવ ઉપર ચાલે છે. રામ મંદિરની ઘટના પછી એક એવો સામાન્ય જનની અંદર તમે પૂછો તો કે હવે કશું ના થાય, હવે ભારતીય જનતા પાર્ટી 400 પાર જતું રહે. ભારતીય જનતા પાર્ટી છે એની વિશેષતા એ છે કે મનોવૈજ્ઞાનિક દબાણ લાવવા માટે કેવી રીતે નથી કહેતી, પણ પહેલાથી જ કહી દે છે કે અબકી બાર 400 પાર. અને એ અબકી બાર 400 પાર કીધા પછી એની જે એક્શન્સ છે, સંગઠનના રૂપમાં હોય કે એની રણનીતિના રૂપમાં હોય, એ તમને દિવસે ને દિવસે જોવા મળે. જે રીતે એમના સંગઠને તૈયારીઓ શરૂ કરી દીધી, અત્યારે મિટિંગો શરૂ થઈ, આજે પ્રભારીઓ જે છે એ પણ દરેક જિલ્લાની અંદર ગયા, જિલ્લા સ્તરની મિટિંગો થઈ રહી છે. બીજી બાજુ બિહારની અંદર જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમ પાછો જનતાની અંદર એક છાપ એવી ઊભી કરે કે ભાઈ આ બધા ભેગા થવાના હતા અને એક રસપ્રદ મુકાબલો થવાનો હતો. પણ એની અંદર જે છે એ પાછું મમતા બેનર્જીનો સુર બદલાઈ ગયા, અહીંયાથી નીતિશ કુમાર, એટલે જે બે પ્રમુખ નેતાઓ હતા ઇન્ડી ગઠબંધનના કે જે વધારે ફાળો બેઠકની દ્રષ્ટિએ એની અંદર આપી શકે એવા હતા, એ નીકળી ગયા. મહારાષ્ટ્રની અંદર તમે જુઓ તો એનસીપીની તાકાત છે એને અડધી કરી નાખી, શિવસેનાની જે તાકાત છે એ તાકાતને અડધી કરી નાખી. હવે જે બચ્યું ગુજી કોંગ્રેસ છે, અહીંયા પણ તમે જોઈ રહ્યા છો કે રોજ એક જણના રાજીનામાની વાત ચર્ચાઓ જોર પકડતી જાય છે. એટલે કોંગ્રેસની જે તાકાત છે એ ક્ષીણ થતી ગઈ છે અને ભારતીય જનતા પાર્ટી જે છે એ એની તાકાત વધે કે ના વધે, કાલે બિહારની અંદર મુખ્યમંત્રી કોણ થશે કે કોણ સરકાર બનાવશે એ મહત્વનું નથી, પણ એક સ્વાભાવિક ગઠબંધનમાં રહેલા લોકો જે છે કોંગ્રેસની સાથે, એનામાંથી એક દળને છૂટું પાડી અને આજે ઇન્ડી ગઠબંધન છે કે વિપક્ષ છે એની તાકાત છે એને ઓછી કરવાનું કામ ભારતીય જનતા પાર્ટી આજની તારીખમાં કર્યું છે. કાલના ઘટનાક્રમ પછી શું થશે, ભારતીય જનતા પાર્ટીના ત્યાંના જે સ્થાનિક નેતાઓ, તમે ગિરિરાજસિંહનું સ્ટેટમેન્ટ સાંભળો કે એમના પ્રમુખ ચૌધરીનું સ્ટેટમેન્ટ સાંભળો, તો એ લોકો આ બધા ઘટનાક્રમથી નારાજ નથી હોતા, પણ એક વખત નેતાઓ નક્કી કરી નાખે છે પછી નીચે કોઈને પૂછાતું નથી. અને નેતાઓના નક્કી થઈ ગયા પછી આખો ઘટનાક્રમ કેવી રીતે ભારતીય જનતા પાર્ટી એને મેનેજ કરે છે એ આપણે જોયું છે. એટલે ચૂંટણી જે રાષ્ટ્રીય ચૂંટણી છે એના બહુ થોડા દિવસો બાકી છે, એમ કહેવાય આપણે 100 દિવસ પણ બાકી નથી રહ્યા જંગે ચડવા માટેના. એ પહેલા એક તરફ એવું દેખાઈ રહ્યું છે કે વિપક્ષમાં ભાગમભાગ છે, ભારતીય જનતા પાર્ટી જે છે એમની પાસે NarendraModi ના ચહેરાની સાથે સાથે હવે ફેરવવા માટે રામ મંદિર અને રામ મંદિરના કારણે ઊભું થયેલું જે ભાવનાત્મક લહેર છે એ એની સાથે છે, એનું સંગઠન એની સાથે છે, અને સામે જે છે એક એવી પાર્ટી છે કે જેના નેતા ન્યાય યાત્રા માટે નીકળ્યા છે અને એમના ધારાસભ્યો ન્યાયની માગણી કરે છે, માગણી સંતોષાતી નથી એટલે બીજી બાજુ જઈ રહ્યા. આ સ્થિતિમાં આખું જે એક ચિત્ર ઊભું થઈ રહ્યું છે, ચિત્ર એવું બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી હવે જીતશે એ પ્રશ્નાર્થ જે છે એ લોકમાનસમાંથી ભૂસાતો જાય છે. એનો જે ગોલ છે એ ગોલ પ્રમાણે જે હિસ્ટ્રી છે રાજીવ ગાંધીની એને ક્રોસ કરશે કે નહીં કરે, આ જે ચર્ચાઓ છે એ જનમાનસની અંદર ઊભી કરવામાં ભારતીય જનતા પાર્ટી સફળ રહી છે. એટલે કાલે દાખલા તરીકે મહારાષ્ટ્રમાં બનેલી ઘટના હોય, મધ્યપ્રદેશમાં થયેલી ઘટના હોય, આજે બિહારમાં થતી ઘટના હોય કે આવતીકાલે દિલ્હીમાં થશે, કે જે અંદેશો કેજરીવાલની પાર્ટીએ પણ અત્યારથી જાહેર કરી દીધો છે કે બિહાર પછી અમારો વારો. એનો મતલબ કે ગભરાટ જે છે વિપક્ષની અંદર ફેલાવવામાં ભારતીય જનતા પાર્ટી સફળ થઈ છે. હવે એને સૈદ્ધાંતિક રીતે, એક મૌલિક રીતે, એક સંવિધાનિક રીતે આ સાચું ખોટું, આ બધા સવાલો છે એના ઉપર આપણે ક્યારના પૂર્ણ વિરામ મૂકી દીધા છે. કારણ કે સત્તા મળવી અને સત્તા ના મળે તો સત્તા કેવી રીતે પડાવી લેવી, એના ખેલની અંદર જે સફળ થયો એ સફળ રાજનીતિ, આ એક વ્યાખ્યા હવે ધીરે ધીરે લોકમાનસમાં પણ બંધાતી જાય છે. એટલે એ બીજા બધા વિષયો કે કાલ રાજ્યપાલની ભૂમિકા શું હશે કે પેલા શું ભૂમિકાઓ અદા કરી છે, એ હું સમજુ છું કે વિષય હવે લોકમાનસની રીતે ગૌણ થઈ ગયા છે. આપણે પત્રકારો તરીકે કે એ બધી ચર્ચાઓ કરતા આવીએ, પણ લોકમાનસની અંદર આ પ્રશ્નો પૂરા થઈ ગયા છે. એટલે હું સમજુ છું કે બિહારમાં બનતી ઘટના જે છે એ ઘટનાને હું ઇન્ડી ગઠબંધન સાથે જોડીને જયારે જોઉં ત્યારે મને એવું લાગી રહ્યું છે કે વિપક્ષની અંદર ભાગદોડ છે અને ભારતીય જનતા પાર્ટી એના મિશનમાં ધીરે ધીરે પોતાની સ્ટ્રેટેજી પ્રમાણે આગળ વધી.
જગદીશભાઈ, જ્યારે આપણે પહેલા પણ એક ચર્ચા કરી હતી લોકસભાની ચૂંટણીને લઈને, ત્યારે ક્યાંક એક બાબત ઉપર ચર્ચા વધુ પડતી જોવા મળી હતી અને તે હતી કે કોંગ્રેસે મનોમંથન કરવું ઘણું જરૂરી અત્યારે તો બની ગયું છે. કારણ કે ચલો રાષ્ટ્રીય સ્તરે વાત કરીએ, ઇન્ડી ગઠબંધન જે બનાવ્યું, આખું India ગઠબંધન નામ પણ આપી દીધું, તમામ લોકો એ ભેગા પણ થઈ ગયા સામે ચૂંટણી લડવા માટે, પણ જે મુખ્ય સૂત્રધાર એટલે કે જે મુખ્ય હતા નીતિશ કુમાર, કે જેમણે એક બીડું ઝડપ્યું હતું કે આપણે બધા એક થઈ જઈએ, આપણે બધા એક થઈએ અને NarendraModi ની સામે લડીએ, તે જ અત્યારે હાલ તો પક્ષ પલટો કરીને અત્યારે ક્યાંક ભારતીય જનતા પાર્ટી તરફ પણ અત્યારે હાલ તો તેઓ વળી રહ્યા છે. પક્ષ પલટો ઇન the sense કે એ અત્યારે હાલ પક્ષ તો નથી બદલતા, પણ ક્યાંક જે કોંગ્રેસને સપોર્ટ આપ્યો હતો, યુપીએને આપ્યો હતો, જે જેડીયુને આપ્યો હતો, પરંતુ તે હવે આખો સપોર્ટ એનડીએ તરફ જઈ રહ્યો છે. કઈ રીતે આપ જોઈ રહ્યા છો તેને પણ?
જુઓ ભાઈ, ઇન્ડી એલાયન્સ જ્યારથી શરૂ થયું હતું એનું ગઠબંધન, ત્યારથી જ આપણે, મેં તો પ્રત્યેક ડિબેટમાં કીધું છે ને આજે કદાચ આપના ડિબેટમાં બીજી વખત યા તો ફરીથી પાછો કહી રહ્યો છું કે બકરીના લીંડી હોય ને એના છાણા ન થાય. છાણા કરવા માટે થઈને ભેંસ અથવા ગાયનું છાણ હોય ને બળદનું તો ચાલે, બકરીની લીંડીથી છાણા ન થપાય. આ જે ઇન્ડી એલાયન્સ નામની બધી ભેગી જે થઈ હતી જમાત, એ બકરીની લીંડી જેવું હતું, એના મન મસ્તિષ્ક બધું જુદું હતું. દરેકને પોતીકી લાલચ, પોતીકો સ્વાર્થ, પોતીકી જ સુરક્ષાની વ્યવસ્થા, પોતાના જ કૌભાંડો બહાર ન આવે એની ચિંતા, અને જો ન કરે નરેન્દ્ર ગમે એમ કરીને પણ જો કંઈક જીતી શકાતું હોત તો પોતાના પોતાના એમાં સવાર થઈ જવાની ઘટના. હવે આટલા મન મેલાથી લોકો ભેગા થયા હતા, એ પહેલા જ દિવસથી મેં કીધું હતું, બીજા બધા વિશ્લેષકોએ અત્યારે જેમ રાજેશભાઈએ કીધું, રાજેશભાઈએ જેવા જે લોકો છે એને પેલા કીધું હતું કે આ સંઘ કાશીએ પહોંચે નહીં. એનું કારણ એ છે કે પ્રજા માનસ, તમે જે સંઘમાં બધા ભેગા થયા હતા, બધી જમાત, એનું એક જ માત્ર એજન્ડા એને જાહેર શું કર્યું? હજી સુધી પ્રજા માટે કે દેશ માટે તો કોઈ જાહેર કર્યો જ નથી. એ જે બોલ્યા છે ને લોકોના કાને પડ્યો છે, કર્ણોપકર્ણ, એ શું છે? NarendraModi ને હટાવો. હવે NarendraModi દિલ્હીમાં નથી, દિલમાં છે મોટા ભાગના દેશના. એટલે એમ તમારા કહેવાથી ન હટે. તમારા બધાના મન મેલા, તન ઉજળા, બગલા કપટી અંગ, ને એથી તો કાગા ભલા, તન મન એક જ રંગ. તમારી બધાની મનોકામના શું છે કે NarendraModi હટી જાય તો અમારા પાપ બધા ઢાંક્યા રહીએ અને અમે સત્તા ઉપર ચડી જઈએ તો હવ ખીચડીયું ખાઈએ. ભલા માણા, ભારતનો નાગરિક અત્યારે ભયંકર હદે જાગૃત થઈ ગયો છે. કેવળ જાગૃત નહીં, ભયંકર હદે કહું છું. NarendraModi સવારમાં કેટલી ચીક ખાય છે ને એ પણ છેવાડાના લોકો સુધી મોબાઈલ દ્વારા બધી વાત પહોંચી જાય છે. હવે તમે ગમે તે કે લોકતંત્ર ખતરામાં છે, લોકતંત્ર ખતરામાં છે, શું જનતાને પાગલ સમજો છો? જો લોકતંત્ર ખતરામાં હોત તો આ દેશની જનતા જેમ નવનિર્માણ આંદોલન કરીને ચિમન પટેલને કાઢ્યા હતા, જેમ બાકીના સમયમાં ગદ્દાફીને લોકોએ મારી નાખ્યા. ગદ્દાફી નામના સરમુખત્યાર જે છે એને પણ અંતે લોકોએ ગટરમાંથી બહાર કાઢીને મારી નાખ્યા. એટલે લોકતંત્ર બોકતંત્રમાં પ્રજાથી મોટું કોઈ નહીં, NarendraModi પણ નહીં. પરંતુ તમે એટલે કે વિપક્ષ નામની જમાત જે કહે છે કે લોકતંત્ર ઉપર ખતરો છે, એ પ્રજાને ગળે તો ઉતરવો જોઈએ. બલકે પ્રજા તો એમાં મોટા ભાગની પ્રજા કહું છું, એ તો કોલર ઊંચા કરીને કહે છે ધન્ય હો NarendraModi ને કે એને દેશમાં આટલા આટલા કાનૂનો બદલાવી નાખ્યા, 303 નાબૂદ કરી દીધી, કાશ્મીરમાંથી 370 નાબૂદ કરી દીધી, પાકિસ્તાનને ભૂ પાઈ દીધું, દુનિયાભરમાં આપણો ડંકો વાગી ગયો, અયોધ્યામાં મંદિર બનાવી નાખ્યું, શું નથી કર્યું?
તો એની સામે હા, જે કેટલાક બેઝિક પ્રશ્નો તમારી પાસે વિપક્ષ પાસે છે, બેરોજગારી, ગરીબી, મોંઘવારી વગેરે વગેરે, પણ એ રોવાથી કે છાતી કૂટવાથી થોડું થાય. તમારે વિઝન બતાવવું પડે. એ વિઝન ડોક્યુમેન્ટ જેને કહી શકાય એ આ અત્યારે મોબાઈલ ઇન્ટરનેટના યુગની પેઢીને બતાવવામાં વિપક્ષનું જે ઇન્ડી એલાયન્સ ટોટલી નિષ્ફળ ગયું અને અંદરો અંદર જ કૂતરા મીંદડાની જેમ શબ્દ વાપરીશું, કૂતરા મીંદડાની જેમ બાખોડિયા ભરીને બાંધવા માંડ્યા. પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી એમ કે અહીંયા તમે આવતા જ નહીં, મારે તમારી હારે કઈ લેવા કે દેવા નહીં. ઓલો ભારત જોડો ન્યાય યાત્રા, ભલા માણા ભારત તૂટ્યું ક્યાંથી તમે જોડો છો? અક્કલનો છાંટો તો છે નહીં. અત્યારે તમારો ઇન્ડી એલાયન્સને જોડવાની જરૂર છે. ન્યા તમારે ક્યાંક ગોઠવવા, નીતિશ કુમારને સંયોજક બનાવી દેવાની જરૂર હતી, પણ નીતિશ કુમારને સંયોજક બનાવો તો મારું હું, તો ઓલા ભાઈનું હું, આમાં બધાને પોતિકા સ્વાર્થ હતા. એટલે એમાં ને એમાં આખે આખું ધમો એમાં હા સત્યાનાશ કરીને આ લોકો બેઠા છે. અને પછી પાછા કે છે લોકતંત્ર ખતરામાં. ભલા માણસ, આ પ્રકારના થૂકના હાંધા હોય ને એ કોઈ દી ટકે નહીં, મજબૂતીથી ન ટકે. થૂકના હાંધા હોય એના માટે ગમ જોઈએ, ગુંદર જોઈએ.
રાજેશભાઈ, આજે આખી પરિસ્થિતિ સર્જાઈ, ચલો બિહારમાં હજુ પણ અસમંજસની પરિસ્થિતિ છે કે થશે શું એમ, બરાબર. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીને જે જોઈતું હતું એ મળી ગયું. ક્યાંક India જે ઇન્ડી એલાયન્સ હતું તેમાં ક્યાંક સવાલ પહેલાંથી એ લોકો કરતા હતા કે આ લોકો એક નહીં થઈ શકે, ના એક રહેવાની માત્ર માત્ર આ લોકો વાતો જ કરે છે. એટલે કે એમ કહેવાય ને કે ભાવતું મળી ગયું હોય ને ભારતીય જનતા પાર્ટીને, એ પ્રકારની પરિસ્થિતિ અત્યારે તો જે સામે આવી ગઈ. આ બધી વાતોમાં ચલો આ બધી વાતોમાં ક્યાંક એક બાબત અત્યારે તો જે એમ કહેવાય ને કે સામે આવે છે કે કોંગ્રેસ જે આટલી જૂની પાર્ટી હતી, ભલે ગમે તેટલી અત્યારે યાત્રાઓ કરે છે, નો ડાઉટ કર્ણાટકમાં સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો કોંગ્રેસને જે ભારત જોડો યાત્રા પાર્ટ 1 જે હતી તેનાથી, અને ક્યાંક જીતી પણ ગયા હતા જે મુખ્ય મુદ્દા હતા તેના લઈને પણ ક્યાંક એજન્ડા જ નક્કી નથી, મુદ્દાઓ નક્કી નથી અને એમને જ અત્યારે તો આ 2024ની ચૂંટણી લડતા હોય તે પ્રમાણેની પરિસ્થિતિ સામે આવી ગઈ છે. મુદ્દાઓ ઘણા બધા છે, જગદીશભાઈએ પણ કહ્યું કે ગરીબી છે, મોંઘવારી છે, બેરોજગારી છે, ઘણા બધા મુદ્દાઓ છે, પણ ક્યાંક આ માત્ર ને માત્ર અમુક જ મુદ્દાઓને લઈને અત્યારે તો આગળ વધતું હોય અને જે પ્રમાણે ક્યાંક રામ મંદિરને માં જે જવાનો એક નિર્ણય જે તેમણે નકાર્યો હતો કે ના, આ રાજકીય આખો કાર્યક્રમ છે, ના કે ધાર્મિક કાર્યક્રમ છે, શું તેની પણ ક્યાંક થોડી અસર થઈ હોય તેવું લાગે છે આમાં?
જો લોકશાહીની અંદર તમે લોકોની નાડ પારખ્યા વગર રાજનીતિ કરો તો ક્યારેય તમે સફળ ના થાઓ. હવે લોક ભાવના એક તરફ હોય અને તમે મળેલું આમંત્રણ, તમને આમંત્રણ મળ્યું છે એનો મતલબ તમે ટ્રેપમાં ફસાઈ ગયા છો. રાજનીતિક સમજ, આપણે ભલે રાજનીતિની અંદર એમના જેટલા જાણકાર ના હોઈએ, પણ એટલું મને સમજાય કે જગદીશભાઈ એમના લગ્નની કંકોત્રી, મારી જોડે દુશ્મની હોય તો એ દીકરાની કંકોત્રી મારા ત્યાં મોકલે, એટલે જવું કે ના જવું એ પ્રશ્ન મારા ઉપર આવી ગયો, એમના તરફથી પૂરું કર્યું. તો તમને આમંત્રણ આપ્યું, એ આમંત્રણ આપવા પાછળનો જે ઉદ્દેશ છે એ રાજકીય ઉદ્દેશ તમે પારખી શક્યા નહીં અને તમે કીધું કે અમે આની અંદર નહીં જઈએ. તમે ના ગયા અને તમારા સોશિયલ મીડિયાએ શું કર્યું? તમારા સોશિયલ મીડિયાએ રામ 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 કરી નાખ્યું. અહીંના એમના મોટા દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયાએ જે છે એમણે પણ ટ્વીટ કરીને કીધું કે આ આઈએનસી India નો જે નિર્ણય છે એ ખોટો છે. એમના ઉત્તર પ્રદેશના પ્રમુખે પણ આ વાત કરી, એમના કમલનાથે પણ આ વાત કરી. હવે તમારી જે પાર્ટી છે એ પાર્ટીના લોકોની ભાવના તમે નથી સમજતા કે જે લોકોને સડક ઉપર જવાનું છે, લોકોની જોડે ચર્ચા કરવાની છે, એ લોકો એમ કહે છે કે ભાઈ આ તમે ખોટું કર્યું, આ નિર્ણય તમે ખોટો કર્યો. આટલું જો તમે ના સમજી શકતા હો તો પછી પ્રજાને કેવી રીતે સમજો? અને પ્રજાને સમજ્યા વગર તમે રાજનીતિ કરો તો 100% તમે ખતરામાં આવી જવાના છો. અને તમે ખતરામાં આવશો એટલે તમને એવું લાગશે કે લોકતંત્ર જે છે ખતરામાં પડી ગયું છે. એટલે સવાલ સૌથી મોટો એ છે કે રાજનીતિની અંદર એક તો સામેનો જે દુશ્મન છે એની તાકાતને તમારે સમજવી પડે, એનું જે કેરેક્ટર છે, તમે કહો છો કે ઈડી છે, સીબીઆઈ, આપણે બધું સ્વીકારી જ લઈએ કે ભાઈ ચૂંટણી થાય જાય છે, તમને ખબર જ છે કે આ બધું છે એની સામે અમારે લડવાનું છે. તમને ખબર છે કે એ લોકો ધાર્મિક એજન્ડા લઈને તમારી સામે આવે છે, તો ધાર્મિક એજન્ડા લઈને તમારી એક સરસ મજાનું કારણ હતું કે અમને આમંત્રણ મળ્યું છે, આમાં તો શિલાન્યાસ. એક બાજુ એવું કહેવાનું કે રાજીવ ગાંધીએ જ આને તો તાળા ખોલ્યા હતા અને બીજી બાજુ તમારે ત્યાં જઈને તાળું મારી દેવાનું. હવે તમે રામ મંદિરને તાળું મારો છો, તમારી રાજનીતિને તાળું મારો છો, આટલું તો તમારે સમજવું જોઈએ. અને ઇન્ડી ગઠબંધનમાં એમણે જ ખાણા થાપવા વાળું એ તો બહુ રોચક રીતે જગદીશભાઈ વાત હંમેશા કરતા હોય છે, પણ હું પહેલેથી કહેતો આવ્યો છું કે હંમેશા એન્જિન છે જે ડબ્બાને ખેંચે, કોઈ દિવસ ડબ્બા એન્જિનને ના ખેંચે. અહીંયા એક એવો પ્રયોગ હતો કે જેમાં એન્જિન પાછળ અને ડબ્બાઓને આગળ રહેવું હતું, અને બધા ડબ્બા એવા હતા કે એમની જે ટ્રેક છે, જે લાઈન બિછાયેલી છે, એમના રાજ્યની બહાર જતા કટાઈ જાય છે. મમતા બેનર્જી તો પશ્ચિમ બંગાળની બહાર ઇન્ડી ગઠબંધનને એક વોટ ના અપાઈ શકે. નીતિશ કુમાર તો બિહાર ઉત્તર પ્રદેશમાં થોડું ઘણી, બિહાર અને ઉત્તર પ્રદેશમાં થોડી એમની રાજનીતિ, એની બહાર Gujarat માં આવીને બે મતની એમને મદદ કરી શકે એમ નતા. અને જે બે મોટા રાજ્ય છે જ્યાં 120 જેટલી સીટો છે, ત્યાં આગળ કોંગ્રેસ જે છે એ નથી જેડીયુની મદદ કરી શકે એમ, નથી અખિલેશને મદદ કરી શકે એમ. અને અખિલેશે એટલે જ આજે મુખ્ય રાષ્ટ્રીય પક્ષ છે એને આજે 11 સીટ આપી એવી જે વાત ચાલે છે, હજી તો એમાંય મતાંતરો છે, પણ 11 સીટ આપી અને કોંગ્રેસને જે છે એ બેસાડી દીધી. એનો મતલબ કે કોંગ્રેસને મદદ કરી શકે પરિસ્થિતિમાં નીતિશ કુમાર હતા અને ઉત્તર પ્રદેશમાં અખિલેશ હતો અને પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી હતી. તો એ લોકો કોંગ્રેસને મજબૂત કરી અને પ્રદેશની રાજનીતિમાં પોતાના પગ શું કરવા કમજોર કરે? એટલે એ લોકોને તો છૂટું પડવું જ હોય. 6 મહિના પહેલા અહીંયા બથ્થમ બથ્થા ઉપર આમ આદમી પાર્ટી Gujarat માં હતી અને બે ચોરની સામે પોતે શરીફ છે એવું સાબિત કરવાની કોશિશ કરતી હતી. હવે કોંગ્રેસની સાથે સાથે પ્રચાર કરવા નીકળે તો લોકો કઈ મૂર્ખા નથી. તમારે દિલ્હીમાં રાજનીતિ કરવી છે એ કોંગ્રેસની સામે કરવી છે અને રાષ્ટ્રીય રાજનીતિમાં કોંગ્રેસની સાથે બેસવું છે. એટલે જ પંજાબની અંદર જે છે, એટલે જ્યાં જ્યાં પ્રાદેશિક પક્ષો મજબૂત છે એમણે કોંગ્રેસ સાથે છેડો ફાડી નાખ્યો કે આમની સાથે રહેવાથી બની શકે કે આપણને નુકસાન થાય. હવે આ જે પ્રાદેશિક પક્ષો છે એમની પાસે આ રાજકીય સમજ છે. ભારતીય જનતા પાર્ટીની રાજકીય સમજ, આ લોકોની સમજ પૂરી થાય ત્યાંથી શરૂ થાય છે. તો આ સ્થિતિની અંદર લડવું તો કેવી રીતે લડવું? અને બીજું એમને સાચું જ કીધું કે પહેલા તો તમારે જે ચૂંટણી આવી રહી છે ચૂંટણીની સીટ શેરિંગની વાત કરવી છે. આજે અખિલેશ બોલ્યા છે કે રાહુલ ગાંધી ન્યાય યાત્રા પર છે, એમને સવાલ પૂછવામાં આવ્યો તમે જવાના છો? તો કે ના, હું ચૂંટણીની યાત્રા ઉપર છું, કારણ કે મારો પહેલો ગોલ સીટ શેરિંગનો છે. એનો મતલબ કે એણે ઈશારો કર્યો કે રાહુલ ગાંધીએ પહેલા આ કરવાનું હતું, પછી જે છે ન્યાય યાત્રા ઉપર જવાનું હતું. હવે તમે કોનો ન્યાય માંગો છો, કોના તમારે તમારી પાસે ન્યાય માંગતા માંગતા G23 ના નેતાઓ જતા રહ્યા, તમારી પાસે ન્યાય માંગતા માંગતા અહીંયા 2014 થી 19 ની અંદર ડઝનબંધ નેતાઓ જતા રહ્યા. અત્યારે પણ જે સિલસિલો ચાલુ છે, તમારા દિગ્ગજ નેતાઓ છે એમની વાતો એવી આવી રહી છે. એનું કારણ એ છે કે રામ મંદિરનો જે નિર્ણય કર્યો એ નિર્ણય પછી કોંગ્રેસની અંદર બેઠેલા લોકો પણ કેટલાક લોકો સમસમીને રહી ગયા કે ભાઈ આ નિર્ણયની વચ્ચે હવે અમારે લોકોને શું મોઢું બતાવવાનું, કારણ કે તમને મળેલું આમંત્રણ તમે ઠુકરાઈ દો છો, એનો મતલબ એ છે કે તમે રાજનીતિક સમજ ધરાવતા નથી. એટલે આ આખે આખા ચિત્રની મેં કીધું ને કે જે એક મોટું જે પરિદ્રશ્ય ઊભું થઈ રહ્યું છે એ દ્રશ્ય એવું ઊભું થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી એની રણનીતિમાં, એની સ્ટ્રેટેજીમાં, એના સંગઠનની સક્રિયતામાં, એમના ઉમેદવારોના ચયનમાં, પ્રદેશની અંદર એમની સાથે છે એ કે સાથે નથી એ. અહીંયા તમે વિચાર કરો, એમના પ્રભારી એમ કીધું સરપંચની ચૂંટણી લડ્યો એને લઈ આવો, એનો મતલબ કે તમારું પૂરું કરવા બેઠા છે. હવે પૂરું કરવા બેઠા છે તમને ખબર ના હોય અને તમે પછી એમ કહો કચરો ગયો, કચરો ગયો, કચરો જતા જતા એમને નથી ખબર પડતી કે હવે ખાલી જીપીસીસી ના દરવાજા બહાર ડસ્ટબિન જ રહ્યું છે, એ સિવાય બધું જતું રહ્યું છે. એટલે બિલકુલ વૈચારિક દેવાળું ફૂંકવા જેવી સ્થિતિ છે. અને જયારે આ વાત કરીએ ત્યારે વિશ્લેષકો ઉપર પણ પ્રશ્નાર્થ ચિહ્ન થાય, પણ વિશ્લેષકો માટે તમારો બચાવ કરવા માટેની કોઈ ભૂમિકા તો રાખો, તો અમે તમારો બચાવ કરીએ, અમે લોકતંત્ર બચાવવા તમારી સાથે આવીએ, પણ કોઈ ભૂમિકા, કોઈ જમીન, કોઈ ગ્રાઉન્ડ તો તમારે તૈયાર કરવું પડે. કન્વિન્સિંગ વસ્તુ બહુ મહત્વની છે. એમણે કીધું સમસ્યાઓ છે, પણ સમસ્યાઓ લઈ તમે લોકો પાસે જાઓ એ પહેલા તમારી એક વિશ્વસનીયતા કેળવવી પડે. એ વિશ્વસનીયતા લઈને જશો તો તમારો 450 રૂપિયાનો ગેસનો બાટલો લોકો ઠુકરાઈ દે, 500 રૂપિયા જે છે એ ભાજપનો લઈ લે, આવું કેવી રીતે બને?
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
તમે 15,000 રૂપિયા છત્તીસગઢમાં આપવાના હોય અને ભારતીય જનતા પાર્ટી 12,000 આપવાની હોય, પેલા કે 3,000 નું નુકસાન કરીશું પણ તમે ના જોઈએ, આ કેમ થાય? તો આ વિશ્વસનીયતા, આ સંવાદ, આ પ્રજાની સાથેનું કોમ્યુનિકેશન, આ બધું જ જરૂરી છે લોકતંત્રની અંદર. અને જે તાને ના કરો, લોકોની નાડ ના પારખો, તો પરિસ્થિતિ ધીરે ધીરે બગડતી જાય.
જગદીશભાઈ, આ આપણે હું Gujarat ની વાત કરું, જે પ્રમાણે રાજેશભાઈએ અત્યારે એ એક બાબત કહી કે ના, આમાં ભારતીય જનતા પાર્ટી અત્યારે તો જે ફાઈ જવાની છે, પેલું કહેવાય ને કે ના, મેં પહેલાં પણ કહ્યું કે ભાવતું જોઈતું તો એ મળી ગયું છે, પણ ક્યાંક મનોમંથન કરતા જ નથી. કોંગ્રેસ હમણાં અત્યારે એક બાદ એક ધારાસભ્યો જઈ રહ્યા છે, કોઈ મનોમંથન નહીં. ઇવન જ્યારે રાષ્ટ્રીય કક્ષાની વાત કરીએ, જો અત્યારે એક જ સ્ટેટમાંથી આટલા બધા ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે, રાષ્ટ્રીય સ્તરથી પણ અત્યારે તો કોઈ આવતું નથી ચર્ચા કરવા માટે કે ભાઈ Gujarat માં કેમ આ પ્રકારની પરિસ્થિતિ છે, આ બધાને રોકવા કેવી રીતે. એક બાજુ શક્તિસિંહ ગોહિલ દ્વારા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવે છે કે જે જૂના જોગીઓ હશે એમને અમે પાછા લાવીશું, પણ જે અત્યારે તો જે અત્યારે જઈ રહ્યા છે જૂના જોગીઓને લાવવાની તો બાબત અત્યારે તો દૂર રહી, પણ અત્યારે બધા જઈ જ રહ્યા છે. જગદીશભાઈ, ક્યાંક સવાલ અત્યારે એ છે કે મનોમંથન કરવાની જરૂર છે, પરંતુ મનોમંથન થતું નથી.
ના, હવે બહુ મોડું થઈ ગયું છે, મનોમંથનનો હવે શક્ય જ નથી. અત્યારે કોંગ્રેસના દિગ્ગજમાં દિગ્ગજ નેતાઓ, મારે બધા જ દિગ્ગજ નેતાઓ પૈકીના મોટા ભાગના સાથે વાત થઈ છે. આપને હું નામ જ ખાલી નથી આપતો, પરંતુ બધા જ નો ઈશારો એવો છે કે કટાઈ જવા કરતા ઘસાઈ જવું વધુ સારું છે. કોંગ્રેસમાં રહીને કરવાનું શું? 25 વર્ષથી તો સત્તા ઉપર છે નહીં, અને અત્યારે જે સિચ્યુએશન છે એ જુઓ તો આગામી 25 વર્ષ સુધી પણ ક્યાંય મેળ પડે એમ લાગતો નથી. તો જે લોકો યંગ ઉંમરમાં એટલે કે 25 વર્ષની આડેગાળે કોંગ્રેસમાં જોઈન્ટ થયા હતા, એને જો 50 વર્ષની રાજનીતિ એમનો વિરોધ પક્ષ તરીકે કાઢવાની હોય તો 75 વર્ષ પછી તો એના રામ બોલો રામ થવાની તૈયારીમાં તો કરવાનો શું અને વિરોધ પક્ષનું આવે શું? એટલે આ લોકો જેના નામ ચર્ચામાં અખબારોમાં છે, અર્જુનભાઈ મોઢવાડિયા કે અમરીશ ડેર કે લલિત વસોયા કે આ બધા જ, અને આમ આદમી પાર્ટીના લોકો પણ, એ બધા જ અત્યારે બુદ્ધિપૂર્વક ટ્વીટ કરીને કે ખાલી કહેવા તો રદિયો છપાવીને બેસી જાય છે, પરંતુ કોઈ એવી રીતે પ્રેસ કોન્ફરન્સ કરીને ગીતાજી માથે હાથ મૂકી અને છાતી ઠોકીને કેમ નથી કહેતા કે મરી જાઉં તો હવે કોંગ્રેસ માંથી નહીં જાય? કારણ કે એવું નથી.
સારું પદ, સારો મુહૂર્ત, સારો હોદ્દો, સારી અપેક્ષા અને સારી આકાંક્ષા જો અમારી પૂર્ણ થતી હોય તો આ મૂવી માને ધાવવા જેવું છે. આ કોંગ્રેસમાં કાંઈ કાઢી લેવા જેવું નથી. એ વાત જેમ રાજેશભાઈ ઠક્કરે કીધું ને કે બૌદ્ધિક દિવાળીયું કાઢ્યું છે, એટલે અત્યારે બધા આવી રીતે કોશિશ કરી રહ્યા છે.
બિલકુલ બિલકુલ. તો હવે સવાલ એ જ છે કે અત્યારે હાલ તો ચર્ચા કરવાની જરૂર છે. જગદીશભાઈએ પણ કહ્યું, રાજેશભાઈએ પણ કહ્યું કે ના, ચર્ચા કરવાની જરૂર છે, પરંતુ ચર્ચા ક્યારે કરશે? અને જગદીશભાઈએ કહ્યું હવે ચર્ચા કરવાનો સમય જ નથી, કારણ કે ચૂંટણી આવી જ ગઈ છે. એવું નથી કે ના, હજુ થોડોક સમય બાકી છે, ચલો ચર્ચા કરી લઈએ, ક્યાંક અત્યારે તો યોગ્ય નિરાકરણ આવી જશે. પણ હવે ક્યારે વિપક્ષ જાગશે તે તો હવે સવાલ યથાવત છે. અને તેની સામે જ્યારે સત્તા પક્ષને અત્યારે તો ઘણું બધું મળી ગયું છે, હવે એ કેવા પ્રકારની સ્ટ્રેટેજીને લઈને આગળ વધશે તે તો હવે જોવાનું જ રહ્યું. તેની સાથે રાજેશભાઈ અને જગદીશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.